નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, હું વાત કરી રહી છું પીએમજેવાય, બરાબર? પીએમજેવાય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. આ યોજના અંતર્ગત મિત્રો, કેટલાક લોકોની જેને બિનજરૂરી સર્જરી કરીને ઘણા પૈસા પડાવવાનું કેટલીક હોસ્પિટલો દ્વારા બહાર આવ્યું છે. એટલા માટે મિત્રો કે ઘણાની પાસે આયુષ્યમાન કાર્ડ છે, પ્રધાનમંત્રી આજે અલગ અલગ પ્રકારના બધાને અલગ અલગ જે કેપેસિટી છે એ પ્રમાણેના કાર્ડ આપવામાં આવે છે. અને આ બધાનો ઉદ્દેશ્ય એ છે કે જે તે વ્યક્તિને અમુક રૂપિયા સુધીની એમને સરળ રીતે જે એમને સર્જરી હોય છે કે તેમનું જે સ્વાસ્થ્યને લગતી જે પણ સમસ્યાઓ હોય છે તેનું નિરાકરણ આવે, એટલે સરકાર દ્વારા ઘણી સારી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. પરંતુ કેટલીક જે પણ હોસ્પિટલો છે તેના દ્વારા ક્યારેક અનિચ્છનીય કામ કરવામાં આવતા હોય છે મિત્રો. તો મિત્રો, સરકારશ્રી દ્વારા નવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે જો તમારે કોઈપણ પ્રકારની નવી સર્જરી અને મોટી સર્જરી કરવાની આવશે તે સમયે જે તે ડૉક્ટર હોય તે ડૉક્ટરે જે દર્દી હોય તે દર્દી અને તેના જે સગાવાળા હોય છે એ બધાને એક મિટિંગ કરીને બરાબર રીતે સમજાવવાનું રહેશે કે તમારી જે સર્જરી થઈ રહી છે એ સર્જરી કેવા પ્રકારની છે અને એ સર્જરીની અંદર શું કરવામાં આવશે અને સર્જરી થયા બાદ તમારા શરીરની અંદર કેવા પ્રકારનું પરિવર્તન આવશે. આવી જે પણ માહિતી જે સમયે તે દર્દી અને દર્દીના સગાને આપતા હશે તેનું વિડીયો રેકોર્ડિંગ પણ કમ્પલસરી કરવાનું રહેશે મિત્રો. આ એક જનહિતની માટે વિડીયો છે કે તમારે જો ભવિષ્યની અંદર તમારું જે પીએમજેવાયની યોજના અંતર્ગત જો ક્યારેક પણ તમારે સર્જરી કરવાની હોય તો ઘણા બધા શું કહેવાય ઇનલીગલ કામ થયેલા છે, એટલે તમારી પાસે પણ જો આ કાર્ડ હોય તો તમે આ વિડીયોને શેર કરજો અને આ માહિતીને તમે ખાસ ધ્યાન રાખજો કે ક્યારેક તમારી સર્જરી કરવામાં આવે તો એના શું શું નવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવે છે. બાજુમાં દર્શાવેલ છે એ દરેક પ્રકારની સર્જરીનો સમાવેશ આની અંદર થાય છે મિત્રો. તો આ લિસ્ટને તમે ધ્યાનથી વાંચી લેજો. અને મિત્રો, જો તમારે જે પણ પ્રકારનું તમારું જે સર્જરી કરવાનું હોય છે તેના દરેક ડોક્યુમેન્ટ અને તેની દરેક પ્રકારની જે પણ ફાઇલ્સ હોય છે એ સરકારને પહોંચાડવાની હોય છે મિત્રો. અને જો કેન્સર તમને હોય ને કેન્સરની ટ્રીટમેન્ટ ચાલુ હોય તેવા સમય દરમિયાન બાજુમાં દર્શાવેલ ત્રણ પ્રકારને તમારે જે ડૉક્ટર છે, મેડિકલ છે કે તમારું જે પણ એની કેન્સરની જે પણ સારવાર આવતી હોય છે એની અંદર જે મુખ્ય વ્યક્તિ તરીકે, જે મુખ્ય ડૉક્ટર્સ તરીકે જે પણ હોય છે એમની એક પેનલ બને છે અને એ તમારી ટ્રીટમેન્ટ કરતા હોય છે. મુખ્ય ઉદ્દેશ એ છે મિત્રો કે તમારી જે પણ સારવાર થઈ રહી છે તેની સંપૂર્ણપણે તમને જ્ઞાન આપવામાં આવવું જોઈએ કે તમારા શરીરની અંદર આટલો ફેર થશે અને તમારી આ પ્રકારની સર્જરી કરવામાં આવશે. ઘણી એવી હોસ્પિટલો છે મિત્રો કે અત્યારે આપણે હાલની અંદર જ એવા સમાચારો જોઈ રહ્યા છીએ કે જે વ્યક્તિને કોઈપણ પ્રકારની સર્જરીની જરૂર નહોતી, છતાં પણ લાલચની અંદર આવીને કેટલીક હોસ્પિટલોએ તેવા દર્દીઓના સર્જન કરી નાખ્યું, એટલે કે એમનું જે પણ શારીરિક રીતે જે પણ એમને સર્જરી કરવાની હતી તે કરી નાખેલ છે અને એમાં કેટલાક જીવ પણ ગયા છે કેટલાકના. એટલા માટે મિત્રો, ગાઈડલાઈનને તમે ધ્યાનથી જોઈજો અને સાંભળજો કે આ આની અંદર કયા કયા પ્રકારના જે પણ સર્જરી છે તેનો સમાવેશ થાય છે. મિત્રો, આજની માટે આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત.